અને આમાંથી આપણા ક્રમમાં જીવનમાં આવ્યું, શું આવ્યું? તો કે સૌથી પહેલા માસ એટલે કે મહિનાઓ થયા. એમાં એક મહિનામાં કેટલા દિવસ? 30 દિવસ. પણ અંગ્રેજી મહિના નહીં હો, આપણે ગુજરાતી તિથિ પ્રમાણે હાલવાનું હોય. તો અંગ્રેજી મહિનો ગમે ત્યારે આગળ પાછળ થાય, પણ સાચું એ તિથિનું મહત્વ છે, તારીખનું મહત્વ છે નહીં. આપણામાં કોઈ મૃત્યુ પામે ત્યારે આપણે એની શું પુણ્યતિથિ ઉજવીએ છીએ ને? તારીખનું કોઈ કીધું કે આ તારીખે વયા ગયા એમ નહીં, તિથિનું મહત્વ છે. એટલા માટે ખાસ જ્યારે પણ તમારો જન્મદિવસ આવે ત્યારે તિથિ તમારે ઉજવવી, તારીખ નહીં. તિથિના દિવસે પણ પૂજન કરવાનું લખ્યું છે. એ પૂજનનું વિધિનું નામ છે વર્ધાપન સંસ્કાર. આમાં ભગવાન શિવનું અને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું હોય છે. અને એ પૂજન કરવાથી તો કે ભગવાનના આશીર્વાદ મળે છે કે તને નિરોગી અને સ્વસ્થ આયુષ્ય મળે અને જેટલું પણ જીવે એટલું સ્વસ્થ થઈ ખાટલામાં ન પડે આવું જીવન તને મળશે. એટલા માટે એ તિથિના દિવસે પૂજન કરવાનું હોય છે, જન્મની તિથિના દિવસે. અને જ્યારે કોઈ પણ પરિવારની મૃત્યુતિથિ આવે એ દિવસે શ્રાદ્ધ કર્મ કરવાનું હોય છે. કારણ કે પિતૃ બે વસ્તુ જ માગે છે, એક પિંડદાન અને એક તર્પણ. જો એટલા માટે જ તર્પણ એટલે કે પાણી, એટલા માટે જો તમે પિતૃનો દીવો ક્યાં કરો છો? પાણી હારે કરો છો ને, કારણ કે પિતૃનો વાસ એ જલમાં છે અને એમને જલ વધારે પ્રિય છે. અને બીજું પિંડદાન. માટે ખાસ આ બે વસ્તુ તો તમારે અવશ્ય કરવી જ જોઈએ. અને એ કરવાથી પિતૃ રૂડા આશીર્વાદ આપે છે. અને જેની ઉપર પિતૃના આશીર્વાદ હોય ને ત્યાં માતાજી અને ભગવાન વેલા જઈ અને કામ કરે છે. કારણ કે જેના પિતૃ જ પ્રગટ ન હોય, જેના જ પિતૃ એના ઘરમાં પ્રગટ ન હોય, એના કોઈ પણ કામ થતા નથી.
માટે એક મહિનામાં 30 દિવસ આપણી 30 તિથિઓ છે, 15 દિવસ અજવાળિયા અને 15 દિવસ અંધારિયાના. આ રીતે તિથિનું મહત્વ બતાવ્યું છે. ત્યારબાદ બ્રહ્માજીના 100 વર્ષ પૂરા થાય છે ત્યારે વિષ્ણુ ભગવાનનો એક દિવસ થાય છે, અને આવા વિષ્ણુ ભગવાનના 100 વર્ષ પૂરા થાય છે ત્યારે રુદ્રનો એક દિવસ થાય છે, અને આવા રુદ્રના 100 વર્ષ પૂરા થાય છે ત્યારે પરમાત્મા પરમ બ્રહ્મ તત્વ છે એની એક ક્ષણ થાય છે. ભગવાન આપણા 33 કરોડ છે, પરંતુ એમાં સૌથી પહેલા વેદ પ્રતિપાદિત ભગવાન બ્રહ્મ છે. અને આ બ્રહ્મ કેવા છે? નિરંજન, નિરાકાર. અને એ જ ભગવાન શિવ. આપણે વાત કરીને એનો કોઈ આકાર નથી, નિરાકાર બ્રહ્મ છે. અને આ ભગવાનનું છે. અને આપણું આયુષ્ય શેમાં છે ખબર છે? ઉંમરમાં નથી હો કે 100 વર્ષ ભોગવવાના હોય છે આપણે. આપણું આયુષ્ય છે એ શ્વાસમાં છે. જેટલા શ્વાસ નક્કી થયા છે એટલા શ્વાસ લઈને આપણે જવાનું છે. સાવ સાજે વ્યક્તિ હોય એ એક દિવસમાં 21,600 શ્વાસ લે છે. આપણું આયુષ્ય શ્વાસમાં છે અને આ શ્વાસની ગણના પૂરી થાય એટલે આપણે ભગવાનના ધામમાં. બાકી જો આપણું 100 વર્ષનું આયુષ્ય હોત તો આપણે 100 વર્ષ પૂરા થાય ત્યારે જ આપણું મૃત્યુ ન આવત, હે? પણ વહેલું આવે છે એનું કારણ તો કે આપણું આયુષ્ય શ્વાસમાં છે.